પેપર લીક મામલે છોટાઉદેપુર જિલ્લા યુવા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગઈકાલે તારીખ 29મી જાન્યુઆરી 2023ને રવિવારે રાજ્યભરમાં બિન સચિવાલય જુનિયર ક્લાર્કની પરીક્ષાઓ યોજાનાર હતી, પરંતુ પેપર લીક થવાના કારણે પરીક્ષા રદ કરવી પડી હતી. જે બનાવને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વખોડી કાઢી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા પેપર લીક કરવાના મુદ્દે જે વ્યક્તિઓ સંડોવાયેલા છે તેઓ સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
ગઈકાલે આ ફૂટેલી સરકારમાં ફૂટેલા માણસોમાં પેપર ફૂટ્યા અને આ ડબલ એન્જિનની સરકારની વાતો કરવાવાળા ભાજપવાળાઓ કે ડબલ એન્જિનની અંદર કોઈ ડ્રાઈવર નથી અને યુવાનોના ભવિષ્ય પર આ ડબલ એન્જિન બ્રેક વગરનું ફરી વળ્યું એવું લાગી રહ્યું છે. ખરેખર આ લોકશાહીનું ખૂન છે. એક વખત બનાવ બન્યો તો ઠીક છે, પણ ઘરે ઘરે પેપર ફૂટતા હોય એનો મતલબ એવો થયો કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી આપનારા કોન્ટ્રાક્ટરોને બચાવવા માટે સરકાર આવું કંઈક ના કંઈક કામ કરતી હોય એવું લાગી રહ્યું છે. સરકારની અંદર બેસેલા માણસો જ્યારે એમ કહેતા હતા કે અમારી આટલી બહુ મોટી બહુમતી છે, તો કેમ એમના છોકરા છોકરાઓ નથી સરકારી નોકરી કરવાની, કે એમના છોકરા છોકરાઓ નથી મહેનત કરી? જે મા બાપે પોતાનું ખૂન પસીનો રેડીને, જે વિદ્યાર્થીએ પોતાનું લોહી રેડીને જ્યારે આ પરીક્ષાની તૈયારી કરી હોય અને આજે એમના ભવિષ્ય રોડાતું હોય અને પેપર ફૂટી જતા હોય, ખરેખર બહુ જ મોટી દુઃખની વાત છે. લોકશાહીનું ખૂન થતું હોય, આ મર યુવાન અને મર જવાની વાત થતી એવું લાગી રહ્યું છે આ ભાજપની સરકારમાં. આની જાહેર હિતની અરજી થવી જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આમાં જે લોકો પકડાયા છે એની સામે કડક કાર્યવાહી થાય અને એમના જે ઉપર આકાઓ છે જે બહાર નહીં પડ્યા એમને પણ જાહેરમાં લાવીને લોકશાહીની ભાષામાં એમને સજા થવી જોઈએ એવી મારી આ યુવાનો વતી અને મારા દેશના યુવાનો માટે અને પ્રેમના લાગણી છે. અને ખરેખર અમે ખંડન કરે છે કોંગ્રેસ પાર્ટીથી કે આ ભાજપની સરકારમાં આવું થાય છે એ ખરેખર અમારા કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ એનું ખંડન કરે છે અને દુઃખ વ્યક્ત કરે છે કે આવું ફરીવાર બનાવ ના બને અને આ યુવાનોને નોકરી મળે એ મારી પ્રાર્થના.
જે GUJARAT માં પરીક્ષા લેવાનાર હતી, જેનું વહેલી સવારે પેપર લીક થવાના કારણે પરીક્ષાઓ રદ થઈ અને પરીક્ષા કેન્દ્ર પર પહોંચેલા ઉમેદવારોને ત્યારે જ ખબર પડી કે પેપર ફૂટી ગયું અને એમની જે વર્ષોની રાત દિવસની મહેનત હોય અથવા રાતે ઉજાગરા કરીને પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચ્યા અને ત્યારે એમને ખબર પડી કે આ પેપર તો ફૂટી ગયું છે. આ પેપર ફૂટવાની ઘટનાઓ આ લગભગ 12મી 13મી વખત આ GUJARATમાં બની છે અને વારંવાર જો આવી જ રીતે આ સિસ્ટમ ચાલશે ત્યારે જે યુવાનો ભવિષ્ય માટે તૈયારી કરે છે, એના માતા પિતા જે સપનાઓ જુએ છે, એના પરિવારના જે સપનાઓ છે એ ચકનાચૂર થતા જોવા મળે છે અને આવું ને આવું ચાલશે તો આ GUJARATના યુવાનોનું ભવિષ્ય શું?
એટલા માટે આ આવા જે પકડાય છે એ દોષિતોને કડકમાં કડક સજા કરે અને એક નમૂનારૂપ કાર્યવાહી કરીને આ યુવાનોને જે વિશ્વાસ ઉઠી ગયો છે એ વિશ્વાસ ફરી સંપાદન કરવા માટેનું કાર્ય આ સરકારની સિસ્ટમ કરવું જોઈએ. કારણ કે આ તો વર્ષોની જે મહેનત છે એને એક એક કલાકની અંદર આ પેપર ફૂટવાને કારણે એમના સપનાઓ ચકનાચૂર થઈ જાય છે. આ માત્ર પેપર નહીં ફૂટતા, એમના નસીબ પણ ફૂટી જાય છે. અને યુવાનો હવે દરેક જગ્યાએથી પોતે રોજગારીની તક માટે આટલી મહેનત કરતા હોય ને જ્યારે આવા પેપરો ફૂટે, જો ચૂંટણીઓ ચાલતી હોય ત્યારે જો નેતાઓ રાત દિવસ મહેનત કરે, ઘણો બધો ખર્ચો કરીને, જ્યારે એમને ખબર પડે કે કાલે મતદાન રદ થયું ત્યારે એમના પર કદાચ ખબર પડે, એવી આ યુવાનોની હાલત છે અત્યારે. અને ગુજરાતના યુવાનોનું ભવિષ્ય ખરેખર અંધકારમય દિશામાં જઈ રહ્યું છે. એને બચાવવા માટે આ ભ્રષ્ટ સિસ્ટમ સામે શિક્ષાત્મક.
આજે શું તમે કાર્યવાહી કરી?
આજે અમે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપીને આ જે દોષિતો છે એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે યુવાનોને જે આ સરકારની સિસ્ટમ પર વારંવાર પેપર ફૂટી જવાની ઘટનાઓને કારણે, પરીક્ષાઓ રદ થવાની ઘટનાને કારણે જે વિશ્વાસ ઉઠી રહ્યો છે એ વિશ્વાસ જો ફરી પાછો સંપાદન કરવો હોય તો કડકમાં કડક કાર્યવાહી કરીને માટે જે જવાબદારો છે એ તો મોહરા જ હોય છે. આ તો આખી સિસ્ટમ ભ્રષ્ટ હોવાને કારણે અને એના ઘણા બધા મોટા માથાઓ સામેલ હોય છે, જેઓ પોતે પોતાના પૈસાના દમ પર કે બીજા કોઈ મોટા ષડયંત્રને કારણે આ યુવાનોના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા હોય એવું લાગે છે.
પેપર ફૂટવાની ઘટનાને તમે કઈ રીતના જુઓ છો?
એકવાર ફૂટે તો કદાચ માની લઈએ કે આ ભૂલથી થઈ ગયું, પરંતુ 10થી 12 વાર જો પેપર ફૂટવાની ઘટના બને તો ખરેખર હવે યુવાનોનો ભવિષ્ય વિશે પણ એક સવાલ ઉપસ્થિત થાય છે. સરકારની આ ભ્રષ્ટ સિસ્ટમ સામે પણ એક સવાલ ઉપસ્થિત છે, કારણ કે અત્યારે સરકાર સામે 156 સીટો છે, પરંતુ કોઈ પણ ધારાસભ્ય અત્યારે આ પેપર ફૂટવાની ઘટના બાબતે ખુલીને સામે આવવા તૈયાર નથી.